ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમીની હકીકત મળેલ કે કિશોર બેચરભાઈ બારિયા અને પંકજ રણછોડભાઈ દિહોરા બંને પોતાની એક્સેસ સ્કૂટર નંબર જીજે આડત્રીસ એ એફ પંચોતેર છન્નુંમાં ભારતીય બનાવટનો પરપ્રાંતીય દારૂનો જથ્થો ભરી ઘોઘા રોડ ગૌશાળાથી તરસમિયા રોડ પર આવેલ મુરલીધર સોસાયટીના ગેટ સામે ઊભા છે. જે બાતમીવાળી જગ્યા પર તપાસ કરતા બાતમીવાળી જગ્યા પરથી ઉપરોક્ત નંબરવાળા સ્કૂટર સાથે બે ઈસમો ઊભેલા હતા, જે બંને ઈસમો પોલીસને જોઈને નાસવા લાગેલ, જેમાં એક ઈસમ અંધારાનો લાભ લઈને નાસી છૂટવામાં સફળ થયો હતો, જ્યારે અન્ય એક ઈસમને ઝડપી તેનું નામ પૂછતા તેનું નામ કિશોર બેચરભાઈ બારિયા, ઉંમર વર્ષ એકતાલીસ, રહે શ્રમજીવી સોસાયટી, ઘોઘા જગાત નાકા હોવાનું જણાવ્યું હતું. જ્યારે અન્ય એક ઈસમ જે તેની સાથે હતો તેનું નામ પૂછતા પંકજ રણછોડભાઈ દિહોરા, રહે રતનપર, હાલ ભાવનગરવાળો હોવાનું જણાવ્યું હતું. તેમની પાસે રહેલ સ્કૂટરમાં તપાસ કરતા તેમાં વિદેશી દારૂની બોટલ નંગ આડત્રીસ મળી આવેલ, જેની કુલ કિંમત રૂપિયા અગિયાર હજાર ચારસો તેમજ સ્કૂટરની કિંમત રૂપિયા પચાસ હજાર ગણી કુલ એકસઠ હજાર ચારસોના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી લીધો હતો, જ્યારે અન્ય એક ઈસમને પકડવાની કાર્યવાહી હાથ ધરી હતી. ઉપરોક્ત તમામ મુદ્દામાલ કબજે લઈ બંને ઈસમો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.